ખોટા હેડે હોય તમે.
Good morning. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું છે, સવાર પણ જોરદાર પડ્યું. તમે થોડુંક અંદાજ લગાવી શકો કે આમ મસ્ત ચોખ્ખું વાતાવરણ કેમ થઈ ગયું છે ખબર? કારણ કે રાતે વરસાદ આવ્યો ફૂલ, અતિશય કહી ના શકાય એટલો બધો વરસાદ આવ્યો હતો અચાનક. જે લોકો એટલો ઓછો જ હોય, વરસાદ ખૂબ આવ્યો. અને આ જોઈ લો, મેં રાત થોડુંક શૂટિંગ કર્યું હતું એટલે તમને બતાવું કે કેટલો વરસાદ આવ્યો. તો જોઈ લો, જોઈ લીધું કેટલો વરસાદ આવ્યો હતો. પણ લાઈવ શૂટ નહોતું કર્યું. વરસાદ એટલો બધો હતો ને તો પછી ટ્રેક્ટર પણ ત્યાં હતું લીમડાની છોએ, કીધું કદાચ ડાળ બાળ પડશે તો એક ટ્રેક્ટર પણ અહીંયા આગળ લાવી દીધું હતું. હવે પાછું લઈ જવું પડશે ત્યાં, કારણ કે અહીંયા રાખેલા છોકરા આખું ચડ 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 કરે, ગમે તાર પડે. માને બાને પૂછો કે વરસાદની જરૂર છે કે વરસાદ જરૂર નથી, કારણ કે ભાદરવો અડધો નીકળી ગયો અને દી વરસાદ આવે છે. આમ બગાડ હાલ કોઈ નથી, પણ હવે જેટલો જુએ એટલો વરસાદ મળી ગયો. હવે ના આવે તો એમ વાંધો નથી, હવે ચાલે એમ દોડે. આ બધું ભેંસોને હવાર હવારમાં બધી જુવાર નાખી દીધી. હવે વરસાદની જરૂર ખરી?
હે?
હવે વરસાદની જરૂર ખરી?
ના ના લ્યા, હવે ક્યાં વરસાદ આ બધે બગડે હારે પાછળ.
અમે તો
આપણે ભીખે કે વાતી છે ને.
ઓવે બાજી લણી પડી અડધી, તો હવે એને થોડું ફોડવી પડશે.
સારી કરવી. લાઈટ તો આખી આ ટીપા ટીપ કરી વાત તમારા.
ટીપા ટીપ કર્યો.
અત્યારે નથી લાઈટ.
કાકા ના હમણાં તો ભાજી કે.
આ સાલ છે ને પૂરેપૂરો મગફળીનો વરસાદ હતો, જેમ જરૂર છે ને એ રીતે જ વરસાદ આવ્યો અને સારામાં સારો વરસાદ આવ્યો. તો સવારે પહેલાં જ કીધું આ થોડુંક ધ્યાની જમીન છે ને, તો કીધું પહેલાં મગફળીનો ફાલ જોતો હું કેવો ફાલ છે, તો તમને બતાવું. જો આ મગફળીનો ફાલ આપણો. આવતી સાલ છે ને આટલી જેટલી કરીને મેં આ સાલ તો ખાવા પૂરતી જ કરી હતી, આવતી સાલ થોડીક વધારીશ એમ, એકાદ પ્લોટ તો આખો કરી નાખીશ. તો શું એને અંદર મતલબ જે આપણે સેવા ચાકરી કહીએ ને એ બધી થાય, આમ થોડી હોય એટલે ઓછું મૂડ થાય, પણ તો એમ મારી રીતે મેં પૂરી મહેનત કરી હતી, આમ કોઈ કચાશ રાખી નથી. આ બધી મગફળી કમ્પ્લીટ. હવે થોડુંક પાકવા તરફ જઈ રહી છે એવું લાગે છે. ફરી થઈ ગયું. હવે ભાઈ વરસાદની જરૂર ખરી?
વરસાદ તો હવે થાય તો થાય ને, આ તો ભાઈ આ ભાદરો હજી છે, 15 દાડાનો આગળ છે.
હજી 5 દિવસ બાકી છે, તો થઈ જાય તો થઈ જાય, ના થાય તો ઘણી વર્ષે આખો પાદરો કોરો પણ થતો રહે અને ઘણી વર્ષે આખો પાદરો ગોડો તૂર થઈ જાય.
વરસાદ તો વરસાદ, આ તો ગોડું તું થઈ જાય છે, ભાદરો છે.
હા, પવન ચાલુ થયો છે અને આપણે જમી લીધું ને હવે નીકળીશું ઓફિસે. સ્પેશિયલ બાઇકમાં નીચે સ્ટેન્ડમાં આવું ચપ્પલ પીડાવવું પડે, એના કાં સીધું પેસી જાય અંદર અને રાતે અવાજ આવે કે આ બાઇક પડ્યું. ઝાટકાનું કે પંપ એક વર્ષ થાય એટલે બેટરી આવી જાય, કારણ કે ઉપયોગ ના થાય ને વચ્ચે 1 2 3 4 મહિના એટલે ઉતરી જાય બેટરી, તો પાછી બદલાવી પડે. અત્યારે નવી નાખીને જૂની રિટર્ન દેતો હતો.
ઉપડા ના આવી, ફરકો કરવા ના આવી.
આમાં નથી, આમાં વધારે રહે. પોણી કાચમાં કેટલો રહે?
એટલે
ચા કેમ છે?
ના કેમ છે એટલે.
Good morning. તો આ લગાતાર કાલનો વરસાદ ચાલુ છે. કાલે બપોરે ચાલુ થયો હતો, તો આજે બંધ થયો, આખી રાતનો વરસાદ ચાલુ છે અને એ ઓછો નહીં ભાઈ, ખેતરમાં પાણી પાણી ભરાઈ ગયા એટલો વરસાદ ચાલુ છે. ફોનમાં ચાર્જિંગ હતું સારું કર્યું, પાવર બેંકમાં ચાર્જિંગ હતું, એમાં ચાર્જ કરીને પાછો અત્યારે ચાલુ કર્યો મેં.
પવન છે ને, પવનની સાથે સાથે વરસાદ છે એટલે ઠંડી લાગે હરી. તો આમ તો બધા પડી ગયા આડા, આમ સુઈ ગયા બધા. વરસાદ લગભગ 72 કલાકથી ચાલુ છે અને તળાવ છે ને એકદમ નદીનું સ્વરૂપ લઈ લીધું છે. હવે લગભગ તૂટું તૂટું થઈ ગયું છે. તૂટશે ને તો અમારું લગભગ 30થી 40% ગામ છે ને અડધું પાણી આવવાનું છે.
પાણી ના પીવું.
તળાવ ભરાઈ ગયું પાણીનું અને પાણી બધું રિટર્ન થયું છે. હવે જાસ ખેતરમાં પાણી. 2015માં જેટલું પાણી આવ્યું ને એ જ હાલત થવાની છે પાછી ફરીથી. હા,
તળાવ તૂટે એટલે આટલે આટલે પાણી.
હે?